ત્યારે રામ સાંભળે કે એવું ભાજપ વાળાને ચૂંટણી આવે ત્યારે સાંભળે અને માણસ દુઃખમાં હોય ત્યારે રામ સાંભળે. પર સુખ મેં સમરિયો રામ કહેવાય છે ને, પછી કલ્યાણ થઈ જાય. તમારે આપણે બધાને સુખ રામ છે, સુખમાં સમરે રામ. એમાં આપણા ઉમેદવાર આદરણીયભાઈ શ્રી સુખરામભાઈ રાઠવા. આ છે ને ચૂંટણીનું કામ છે અને ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષના ઉમેદવારની આ ચૂંટણી સભામાં આપ આવ્યા છો. એટલે આપણે ત્યાં શું રિવાજ છે કે જેના કામે આપણે ગયા હોઈએ એ માણસ આવનારનું સન્માન કરે ને સ્વાગત કરે. એટલે મેં વિચાર એવો કર્યો કે મારા હું પક્ષનો પ્રમુખ છું, મારા આ ઉમેદવાર છે, તો મારા કામે આ બધા આવ્યા છે, મારું શું કામ કરે, મારે આનું સ્વાગત કરવું જોઈએ. એટલે આપણું સ્વાગત કરે. મારે બહુ લાંબી વાત નથી કરવી, કારણ કે અહીં હું સમજદાર વર્ગની સામે ઊભો છું. ભગવાનના ઘરમાં કોઈ ભેદભાવ નથી. ઝૂંપડામાં જન્મે તોય ભલે અને મોટા બંગલામાં જન્મે તોય ભલે, ભગવાન એક સરખું મગજ બધાને આપે છે. પણ ક્યારેક ક્યારેક છે ને બંગલાવાળા કરતા એ ઝૂંપડાવાળાને મગજ વધારે સારું ભગવાન આપતા હોય છે. તમે જુઓ, એકલવ્યજીને જે વિદ્યા આવડી ને ત્યારે ઝૂંપડામાં એનો જન્મ થયો હતો, પણ એકલવ્યજીને વિદ્યા આવડી કે ભસતા કૂતરાનું મોઢું બંધ કરી દીધું ને લોહીનું એક ટીપું ન પડવા દીધું. આ એક આદિવાસી દીકરો ઝૂંપડામાં જન્મો તો એને આ વિદ્યા આવડી, એ બંગલાવાળાને ન આવડી, હે ને? એટલે આવા સમાજની સામે હું છું. બક્ષી પંચ, દલિત, આદિવાસી ભાઈ, કોંગ્રેસની આ વિચારધારા રહી છે કે જેની પાસે ઓછું છે એને વધારે મળવું જોઈએ. ચાણક્યજીનું અર્થશાસ્ત્ર પણ એમ કહે કે સત્તામાં બેઠેલા માણસનું અર્થતંત્ર એટલે કે નાણાંનો વહીવટ એક કમંડળ જેવો હોવો જોઈએ. કમંડળ આમ કરો તો ઉપરનું મોઢું ખુલ્લું હોય, ફટાક દઈને ભરાઈ જાય, અને પછી નાનું નાળચું હોય એ જે કટોરી નાની ખાલી પડી હોય એમાં જઈને પીરસે ને, એમ સરકારે ટેક્સ એ મોટા માણસો પાસેથી ભડાક દઈને લૂંટી લેવો જોઈએ અને નાનાને જરૂરિયાતવાળાને ખુલ્લા દિલે આપવું જોઈએ. આ અર્થતંત્ર હોય. પણ આ ભાજપવાળા છે ને એ તો ઊંધું કરે છે. આપણા બધા પાસેથી ખેડૂત, આદિવાસી, દલિત, બક્ષી પંચ એના ઉપર એના ઉપર ટેક્સનો કોરડો નાખવાનો.
અને એ ટેક્સનો મોટો કોરડો નાખીને પૈસા તિજોરીમાં ભેગા કરવાના. અને પછી ઓલા માનીતા ઉદ્યોગપતિઓ છે ને, જેને પેલા ખોળાના દીકરાઓ હોય એમ એને કે જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. સમજજો આપ, આપણી સરકાર હતી કોંગ્રેસ પક્ષની, ઇન્દિરા ગાંધીજી વડાપ્રધાન હતા. એમણે એક ઝાટકે નિર્ણય કર્યો કે બેંકોનું રાષ્ટ્રીયકરણ કરીએ છીએ. શું કામ? કારણ કે બેંકના દરવાજે મોટી ગાડીમાં આવતા અને સુટકેસ વાળા જઈ શકતા હતા. ગરીબ જો બેંકની આજુબાજુ ફરકે ને તો કે આ ચોરી કરવા આવ્યો છે કરીને પકડી દેતા હતા. ઇન્દિરા ગાંધીજીએ કહ્યું આ ન ચાલે, બેંકનો દરવાજો કોઈ ગરીબ માણસ આવે તો એને પણ બેંકની લોન મળવી જોઈએ. આ શાહુકારો બબે ત્રણ ત્રણ પાંચ પાંચ છ છ ટકા વ્યાજ મહિનાના લઈ અને લોકોનું શોષણ કરે છે, બંધ કરવા અને બેંકોનું રાષ્ટ્રીયકરણ કર્યું તો આપ બધા માટે કર્યું હતું, સામાન્ય માણસ માટે. હવે આ ભાજપ વાળા તો શું કરે છે કે એમાંય કાતર મૂકવા માંગે છે. બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણમાં સ્પષ્ટ કહ્યું કે આ દેશની સરકારોએ પહેલી ચિંતા એની કરવી જોઈએ જેને સૌથી વધારે જરૂર છે. ભાજપવાળાએ શું કર્યું? આદિવાસી વિસ્તારના માટેના પૈસા ક્યાં વપરાવા જોઈએ? કે છોટાઉદેપુરમાં વપરાવા જોઈએ, પાવી જેતપુરમાં વપરાવા જોઈએ, ગરીબ જરૂરિયાતમંદ માટે વપરાવા જોઈએ. આ ભાજપવાળાએ શું કર્યું? નકલી ઓફિસો ચાલુ કરી. પકડાણી ને અહીંથી. એ પણ અહીંના જાગૃત લોકોએ જ્યારે કહ્યું ને શું કે આ સરકારને ખબર ન પડે, નકલી ઓફિસ ચાલે, કરોડો રૂપિયા ખવાઈ જાય અને સરકારને ખબર ન પડે. પણ આ બધું એમના આશીર્વાદથી ચાલતું હતું, એમાંય હપ્તા લેતા હતા, એટલે આ ચાલતું. આપણા હિસ્સાનું કોઈ ખાઈ ગયો હોય તેનો બદલો લેવો પડે નહીં? તો બદલો લેવાનો દિવસ સાત તારીખે છે. પંજાના નિશાન ઉપર મત આપો.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।